દેવોને દરબાર સપના આપીને વેલરાયા આવજો રે.
એવા દેવો ચાલ્યા દેવોને દરબાર, રે દેવો ચાલ્યા દેવોને દરબાર, જેવા સપના આપીને વેલેરા આવજો રે.
પાર્વતી તમે જાઓ કૈલાસ રે મારા પાર્વતી તમે જાઓ ને કૈલાસ, એવો સપના આપીને વેલરાયા આવશું.
પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ, ઓજી રે પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ, એવા સપના આપીને વેલરાયા આવજો રે.
ભૂતળાએ સુણ્યા રે બળકા, ભૂતળાએ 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 સુણ્યા રે બળકા, સપનાયા પૂરે અજમલ રાય રે.
એવા સપના રે અજમલ રાય રે હોજે.
આરે આવા કુળા કુળા કાળ યોગને માર રે, આવા કુળા કુળા કાળ યોગને માર, દેવ રે પાર્વતી કાયમ નહીં મળે ઓજે.
એવી રે પાર્વતી કારણ નહીં એ રે હોજે.
આવા ગળા હળલીન ગળા હળલીન ગળા હળલીન ગળા હળલે મહાદેવ સપનાયા પૂરે અજમલ રાય ને રે જે.
એવા સપના રે અજમલ રાય રે હોજે.
રાજા અજમલ દ્વારિકામાં જાઓ ઓજી રે, તમે રાજા અજમલ દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ દુકડા ભાંગશે રે.
દ્વારકાનો નાથ દુખડા ભાંગે રે હોજે.
સવા શેર ઘીના લાડુ લેતા જાઓ ઓજી રે, એવા સવા શેર ઘીના લાડુ લેતા જાઓ, પ્રભુને ન માર્યા પછી જમજો રે જે.
તમે પ્રભુને જમાડ્યા પછી જો રે હોજે.
આ સાથે લેજો, સાથે લેજો, સાથે લેજો ગંગા જમના ને એવા પાવન પખારી સ્નાન લેજો રે.
સાથે રે પ્રભુને પાય પછી પીત જો રે હોજે.
અરે અજમલ રાજા, તમે મારી મમતા મૂકી જો. શંકર કોઈનો પુત્ર છો નથી, તાશે નહીં. તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારો દુખડા ભાંગ. એ ભોળા હાલ્યા પાછા રે કૈલાસ રે, આવા ભોળા હાલ્યા પાછા રે કૈલાસ, સપનાયા પારે અજમલ રાય ને રે.
એવા સપના રે.
એટલે પૂંજારી બાપા આવ, આ હું બધું ખડખડ ને ભડભડ થતું હતું આગળ. તો આજ રાતે હું હું તો શિવશંકર ભોળાનાથ મને સપનામાં આવ્યા અને સપનામાં આવીને કીધું તમે દ્વારકા જાઓ, તો તમારી માળામાં જોઈ જો ને સપનું હાચું છે તો હું દ્વારકા જાઉં.